વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં 13 કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા. સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીની અધ્યક્ષ સ્થાને મળેલી બેઠકમાં મ્યુનિસિપલ કમિશનર અને સ્થાયી સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં મંજૂરી અર્થે 13 કામો મૂકવામાં આવ્યા હતા, જેમાંથી એક કામને મુલતવી રાખવામાં આવ્યું હતું અને અન્ય કામોને મંજૂર કરવામાં આવ્યા હતા. આ દરમિયાન અમુક કામોમાં થોડાક ફેરફાર કરવામાં આવ્યા હતા. ત્યારે ચેરમેન શીતલ મિસ્ત્રીએ લેવાયેલા નિર્ણયો અંગે જણાવ્યું હતું કે શુક્રવારે મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં કુલ 13 પ્રપોઝલ મૂકવામાં આવ્યા હતા, તેમાંથી એક મુલતવી રાખી 12 કામો મંજૂર કરવામાં આવ્યા હતા.
કોઈ પણ ઇજારદાર પર આક્ષેપ થાય ત્યારે એની પૂર્ણ તપાસ અને ક્વોલિટી ચેકિંગ ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં આવતું હોય છે અને એમાં કોઈ પ્રકારની ક્ષતિ ન જણાતા એને કે બ્લેકલિસ્ટ કરવાની કે એવી કોઈ દરખાસ્ત આવેલી નથી સ્ટેન્ડિંગ કમિટીમાં. છતાં એની ક્વોલિટી ખરાબ હશે તો વધુ મોનિટરિંગ કરીને સારી ક્વોલિટીનું કામ કરે એ માટે મેં કીધું ખરું. ઓલરેડી મેં બાઇટમાં કહી દીધું છે કે જે જૂના એસઓઆર પ્રમાણે ટેન્ડર થયું હતું અને જે નવા એસઓઆર છે એમાં 38%નો ભાવ વધારો થયો છે, એટલે કહી શકાય કે આ ટેન્ડર એસઓઆરના ભાવે જ મંજૂર કર્યું. દરેક એરિયા અલગ અલગ હોય, પાઇપલાઇનની ક્વોન્ટિટીમાં ફરક પડે. વોર્ડ નંબર 4માં 21 કિલોમીટર લાઇન નાખવાની છે, વોર્ડ નંબર 13માં 17 કિલોમીટર લાઇન નાખવાની છે. વોર્ડ નંબર 13માં સ્લમ એરિયા વધુ છે અને નાની નાની ગલીઓમાં કામ કરવાનું છે, એટલે એ જેસીબીથી કામ કરવાનું એના બદલે મેન્યુઅલ એક્સકેવેશન કરવાની વધુ જરૂર પડશે. એટલે અલગ અલગ એરિયાની અલગ અલગ પરિસ્થિતિના આધારે આ રીતના ભાવમાં ફરક આવેલો છે. 15%ના ભાવનું ટેન્ડર હતું, નેગોશિએટ કરી અને 11.93% કે એવું કરવામાં આવે. સમિતિના સભ્યો અને સંકલન સમિતિમાં આ વસ્તુ નક્કી થઈ ગઈ છે, એટલે આજે કે ઉતાવળની લીધે આઇટમ નથી આવી, પણ આવતા અઠવાડિયે આઇટમ આવી જશે અને સૈદ્ધાંતિક મંજૂરી તમામની વર્બલી લઈ લેવામાં આવશે.
જે ભાયલી તળાવની જે વાત છે, પીઆરઓમાં.